શ્રી વિશ્વકર્મા જયંતિના પાવન અવસર પર ઘી ગુજર ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ, રાજકોટના ઉપપ્રમુખ શ્રી જયસુખભાઈ પંચાસરા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા. શ્રી વિશ્વકર્મા જયંતિના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના કારોબારી સભ્ય શ્રી પ્રકાશભાઈ દુદકિયા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા.
વલ્લભ વિદ્યાનગરમાં શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળ દ્વારા ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદા પ્રાગટ્ય દિવસની ભવ્યાતિભવ્ય ઉજવણી. વલ્લભ વિદ્યાનગર: શૈક્ષણિક નગરી તરીકે પ્રસિદ્ધ વલ્લભ વિદ્યાનગરમાં સૃષ્ટિના સર્જનહાર તથા વિશ્વકર્મા વંશજોના ઇષ્ટદેવ એવા શ્રી વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિવસની ઉજવણી શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળ દ્વારા અત્યંત ભવ્ય, ભક્તિભાવપૂર્ણ અને સામાજિક એકતા દર્શાવતી રીતે કરવામાં આવી. સમાજના વિવિધ વર્ગોના ભક્તજનો, યુવાનો, મહિલાઓ, વડીલો તેમજ આમંત્રિત મહાનુભાવોની ઉપસ્થિતિ સાથે આ કાર્યક્રમ એક સ્મરણીય અને ઐતિહાસિક ઉત્સવ બની રહ્યો. આજ રોજ મંડળ સંચાલિત વિદ્યાર્થી ભવન ખાતે સવારે સૌપ્રથમ શ્રી વિશ્વકર્મા પ્રભુનું વિધિવત પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. પૂજન વિધિ દરમિયાન વૈદિક મંત્રોચ્ચાર સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. પૂજન બાદ સૌએ એક સાથે આરતી કરી. આ પ્રસંગે મંડળના ટ્રસ્ટીઓ, કાર્યકરો, મહિલા મંડળના સભ્યો તથા યુવા કમિટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પૂજન અને આરતી બાદ વલ્લભ વિદ્યાનગરના મુખ્ય માર્ગો પરથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રામાં વિશ્વકર્મા દાદાના જયઘોષ, ઢોલ નગારા, ભક્તિગીતો અને સમાજના યુવાઓ દ્વારા કરવામાં આવેલા ઉત્સાહભર્યા નૃત્ય દ્વારા સમગ્ર વિસ્તાર ભક્તિ અને આનંદથી ગુંજી ઉઠ્યો. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સમાજબંધુઓએ હર્ષભેર ભાગ લઈ ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદા પ્રાગટ્ય દિવસના વધામણા કર્યા હતા. રસ્તા પર ઉભેલા નાગરિકોએ પણ આ શોભાયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે આમંત્રિત કરાયેલા નર્મદા જિલ્લાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી રમેશભાઈ ટી પંચાલ તેમની વ્યસ્તતાને કારણે વ્યક્તિગત રીતે હાજર રહી શક્યા નહોતા, પરંતુ તેમની ધર્મપત્નીએ ઉપસ્થિતિ આપી મંડળના આમંત્રણને માન આપ્યું હતું. તેમની ઉપસ્થિતિથી મંડળ અને સમાજના સભ્યોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. આણંદ જિલ્લાના ડીવાયએસપી શ્રી જે.એન. પંચાલ સાહેબ તેમજ આણંદ જિલ્લાના મહિલા મોરચાના મહામંત્રી શ્રીમતી રાખીબેન શાહ આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. બંને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવી કાર્યક્રમની ઔપચારિક શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ મંડળ તરફથી બંને મહાનુભાવોને શાલ, સ્મૃતિચિહ્ન અને પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી જે.એન. પંચાલ સાહેબે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સમાજની એકતા, શિક્ષણનું મહત્વ, યુવાનોની ભૂમિકા અને સામાજિક સેવા અંગે માર્ગદર્શન આપ્યું. તેમણે વિશ્વકર્મા સમાજની પરંપરા, કારીગરી, શ્રમ સંસ્કૃતિ અને નૈતિક મૂલ્યોની પ્રશંસા કરી અને યુવા પેઢીને પોતાની સંસ્કૃતિ સાથે જોડાયેલા રહેવા પ્રેરણા આપી.
તેમણે જણાવ્યું કે વિશ્વકર્મા સમાજ દેશના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યો છે અને આવનારા સમયમાં પણ સમાજની ભૂમિકા વધુ મજબૂત બનશે. શ્રીમતી રાખીબેન શાહે પોતાના પ્રવચનમાં મહિલા સશક્તિકરણ, શિક્ષણ, આરોગ્ય અને સામાજિક જવાબદારી અંગે મહત્વપૂર્ણ વિચારો વ્યક્ત કર્યા. તેમણે જણાવ્યું કે સમાજની પ્રગતિમાં મહિલાઓની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે અને મહિલા મંડળ દ્વારા કરવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિઓ સમાજને નવી દિશા આપે છે. તેમણે મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમ માટે સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાના યજ્ઞનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞવિધિ દરમિયાન વૈદિક મંત્રોચ્ચાર, આહુતિ અને ભક્તિભાવપૂર્ણ વાતાવરણ વચ્ચે નાના મોટા સૌએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો. બીડું હોમાયા બાદ આરતી કરવામાં આવી અને સૌએ ઇષ્ટદેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. યજ્ઞ દ્વારા સમગ્ર સમાજ માટે સુખ, સમૃદ્ધિ અને શાંતિની કામના કરવામાં આવી. યજ્ઞ અને ધાર્મિક વિધિઓ બાદ સૌએ સાથે મળીને ભોજન પ્રસાદીનો આસ્વાદ માણ્યો. ભોજન વ્યવસ્થા સુવ્યવસ્થિત અને સ્વચ્છતાપૂર્વક કરવામાં આવી હતી. સ્વયંસેવકો દ્વારા વ્યવસ્થિત રીતે સેવા આપવામાં આવી, જેના કારણે સૌને સરળતાથી પ્રસાદી મળી અને સૌએ સંતોષ વ્યક્ત કર્યો. આજના આ શુભ અવસર પર સામાજિક સેવાના હેતુસર પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સથવારે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાશ્રીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. યુવાનો, સમાજના આગેવાનો તથા સામાન્ય નાગરિકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી માનવતાની ઉત્તમ ભાવના દર્શાવી હતી. આયોજકો દ્વારા રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી તેમની હિંમત અને સેવાભાવને બિરદાવવામાં આવ્યો હતો. આ કેમ્પ દ્વારા અનેક દર્દીઓના જીવ બચાવવામાં સહાય મળશે તેવા હેતુ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળની યુવા કમિટી અને મહિલા મંડળે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમની આયોજન, સજાવટ, વ્યવસ્થા, સ્વયંસેવકોની નિમણૂક, મહેમાનોનું સ્વાગત, ભોજન વ્યવસ્થા અને બ્લડ ડોનેશન કેમ્પ જેવી વિવિધ જવાબદારીઓ યુવા કમિટી અને મહિલા મંડળે ખૂબ જ સંકલિત રીતે સંભાળી હતી. તેમની નિષ્ઠા અને મહેનતના કારણે કાર્યક્રમ ભવ્ય રીતે સફળ રહ્યો. આ કાર્યક્રમના પ્રમુખ તરીકે શ્રી શરદભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં મંડળની પ્રવૃત્તિઓ, સમાજના વિકાસ માટે કરાતી કામગીરી અને ભવિષ્યની યોજનાઓ વિશે માહિતી આપી. તેમણે યુવાનોને સમાજ સેવા સાથે જોડાવા અને શિક્ષણને પ્રાથમિકતા આપવા અનુરોધ કર્યો. મંડળના ટ્રસ્ટી શ્રી જીગરભાઈ સોલંકી દ્વારા પણ પ્રાસંગિક વિચારો રજૂ કરવામાં આવ્યા. વિદ્યાર્થી ભવનના પૂર્વ વિદ્યાર્થી અને હાલ અખિલ ભારતીય શિલ્પકાર મહાસભાના ગુજરાત પ્રદેશ મંત્રી શ્રી નિલેશ કનાડિયા દ્વારા સમાજના સંગઠન, કારીગરી ક્ષેત્રના વિકાસ અને રાષ્ટ્રીય સ્તરે સમાજની ઓળખ મજબૂત કરવાની જરૂરિયાત અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. શિક્ષિકા નિહારિકા બહેન દ્વારા શિક્ષણ, સંસ્કાર અને યુવા પેઢીની ભૂમિકા અંગે પ્રેરણાદાયી પ્રવચન કરવામાં આવ્યું. મંડળના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ પીઠવાએ સાધારણ સભાનું તથા સમગ્ર કાર્યક્રમનું સુવ્યવસ્થિત સંચાલન કર્યું. અંતે તેમણે આભાર વિધિ કરતા તમામ અતિથિઓ, દાતાશ્રીઓ, સ્વયંસેવકો, યુવા કમિટી, મહિલા મંડળ, રક્તદાતાઓ, મીડિયા પ્રતિનિધિઓ તથા ઉપસ્થિત તમામ સમાજ બંધુઓનો હૃદયપૂર્વક આભાર માન્યો.
તેમણે જણાવ્યું કે સમાજની એકતા અને સહકારના કારણે જ આવા ભવ્ય કાર્યક્રમો શક્ય બને છે. સમગ્ર દિવસ દરમિયાન કાર્યક્રમ સ્થળે આનંદ, ભક્તિ અને એકતાનું વાતાવરણ છવાયેલું રહ્યું. સમાજના વડીલોથી લઈને યુવા પેઢી સુધી સૌના ચહેરા પર સંતોષ અને ખુશીની ઝલક જોવા મળી. ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિવસની આ ઉજવણી માત્ર ધાર્મિક કાર્યક્રમ પૂરતી સીમિત ન રહી, પરંતુ તેમાં સામાજિક સેવા, રક્તદાન, સંસ્કૃતિનું સંરક્ષણ અને સમાજની એકતાનો સુંદર સંદેશ આપવામાં આવ્યો. વલ્લભ વિદ્યાનગરમાં યોજાયેલ આ ભવ્ય કાર્યક્રમથી સમગ્ર વિશ્વકર્મા સમાજમાં નવી ઊર્જા અને ઉત્સાહનો સંચાર થયો છે. આયોજકો દ્વારા ભવિષ્યમાં પણ આવા ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો વધુ વ્યાપક રીતે યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે. માહિતી: અશોક આર પીઠવા વિશ્વકર્મા, ટ્રસ્ટી શ્રી, શ્રી લુહાર સુથાર સાંસ્કૃતિક મંડળ, વલ્લભ વિદ્યાનગર.